ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર એક ઉપર આઈસર ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર છે. એન્જિનની વાત કરીએ તો રેકાર્ડો એન્જિન છે. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. સેલ સ્ટાર, બેટરી સારી, વાયરિંગ સારું, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું મોડલ છે. આ ટ્રેક્ટરની માલિકે કિંમત રાખેલી છે ફક્ત બે લાખ પંદર હજાર રૂપિયા. કિંમત ફિક્સની કિંમતમાં ફેરફાર કરી આપશે. આઈસર ત્રણસો તેત્રીસ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે ચેતનસિંહ પાસે. ચેતનસિંહનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે રસ્તાઓની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા મૂકવાનું રહેશે સરનામા સાથે. ગાય, ભેંસ, ટેલર, ટ્રેક્ટર કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણા નંબર વોટ્સઅપ ઉપર મૂકવાનું રહેશે. સનુ બે હુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં.